શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 21 Februaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કર્તાપણાનું અભિમાન નહીં જોઈએ. મન સંસારમાં રાખીને ભગવાનની ભક્તિ થાય કે? સંસારની આસક્તિ નહીં છોડું પણ હું ભક્તિ કરીશ એમ કહેવું ભૂલ ભરેલું છે. સંસારની આસક્તિ જ્યાં છે ત્યાં ભક્તિ નથી અને ભક્તિ છે ત્યાં સંસારમાં આસક્તિ નથી. ભક્ત એટલે ભગવાનના બનીને રહેવું, તેમને શરણે ગયા વગર તેમના બની શકાય જ નહીં. અભિમાન રાખીને આપણે કદી પણ ભક્ત બની શકીએ નહીં. તો પ્રથમ અભિમાન કેવી રીતે જાય તે જોઈએ અને તેમ કરવાનો પ્રયત્ન કરીએ. સંસારમાં આપણે હું કરું તેમ થશે એવી ભાવનાથી વર્તતા હોઈએ છીએ. પરમ દિવસે જ એક જણ આવેલા, તેમને તે વેળાએ જોઈને કોઈ પણ કહી આપે તેમ હતું કે તેઓ થોડા દિવસના જ મહેમાન હતા, છતાં પણ હું આમ કરીશ, હું તેમ કરીશ એમ તે કહેતા જ જતા હતા. જિંદગીના અંતકાળે પણ આ કેટલું અભિમાન! એટલે કહું છું કે હું કરું છું એ ભાવના ફેંકી દઈએ અને સર્વ કંઈ તે જ કરે છે અને તેમની ઈચ્છા હોય ત્યાં સુધી આપણી મારફત તે કરાવે છે એ ભાવના રાખીએ.
એમ રહેવા લાગ્યા કે આપોઆપ જ સંસારની આસક્તિ ઓછી થવા માંડવાની. હું કર્તા છું એ ભાવના જાય નહીં ત્યાં સુધી પરમાર્થ કરવાનું શક્ય જ નથી. અમુક કર્મનું અમુક ફળ એમ વેદમાં કહેલું છે, એટલે વેદ સંસારની આસક્તિ વધારનારા છે એમ કેટલાક કહે છે. પણ એ તો જેમ બાળકને દવા ખવડાવતી વખતે મોટા માણસ ગોળની લાલચ આપે તેના જેવું છે. ફળની આશાને લઈને માણસને કર્મ કરવું પડે અને કર્મ કરવા માંડે એટલે આપોઆપ જ ફળ માટેની તેની આસક્તિ ઓછી થતી જાય અને પછી આગળ વધતા અભિમાન જઈને હું કર્તા નથી પણ તે જ બધું કરાવે છે એમ લાગવા માંડે. ત્યારબાદ તે જે કંઈ કરે તે આપોઆપ જ દેવને અર્પણ થવાનું. સંકટ આવ્યું કે આપણે ભગવાનની બાધા રાખીએ છીએ અને મન મુજબનું નહીં થાય તો ભગવાનનો કંઈ અર્થ નથી એમ પણ કહીએ છીએ. પણ ભગવાનને ફસાવવાનું શક્ય છે કે? તે કહે છે કે સુખમાં હતો ત્યારે આને મારી યાદ નહોતી આવતી અને હવે હું યાદ આવ્યો. ખરું જોઈએ તો ભગવાન આપણી ઈચ્છા પૂર્ણ કરે એવું આપણે કર્યું પણ શું છે? એટલે કદી પણ ભગવાનને ફસાવવાની કોશિશ નહીં કરીએ, કારણ ભગવાન ન ફસાતા એમાં આપણે જ ફસાવાના. સંસાર અર્થે આપણે રોજ આટલું કષ્ટ કરીએ છીએ, પણ દિવસમાં એકાધિક કલાક પણ દેવ માટે ખર્ચીએ છીએ કે કેમ તેનું આપણે પોતે જ વિચાર કરીએ. જ્યાં લગી સંસારની આસ ત્યાં લગી નહીં ભગવાનના દાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.